Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોરમાં સ્વચ્છતાનો અભાવ, કચરો ઉપાડવામાં આવતો નથી, સ્વચ્છતાના નામે સરકારી નાણાંનો થતો દુરુપયોગ. સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત અભિયાન સરકાર દ્વારા ચાલી રહ્યું છે. સ્વચ્છતાના નામે લાખો રૂપિયા સરકારના થઈ રહ્યા છે બરબાદ, પણ જવાબદારો પોતાની મનમાની કરી રહ્યા છે. સિહોરના ઘાંઘળી રોડ પાસે આવેલ કૃષ્ણકુંજ એપાર્ટમેન્ટની આગળ પાછળ બંને બાજુ કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાફ સફાઈવાળા અઠવાડિયે એકવાર આવે છે. કોર્પોરેટરને આ સોસાયટી પ્રત્યે કોઈ રસ નથી. લોકોએ વિશ્વાસ મૂકીને ચૂંટીને મોકલ્યા પછી કોઈ ધ્યાન આપતું નથી. જ્યારે મત લેવા હોય ત્યારે બે હાથ જોડતા હોય છે, ભાષા બી કરતા હોય છે. ચૂંટાઈ ગયા પછી લોકોને બે હાથ જોડી વિસ્તારના કામ માટે કોર્પોરેટરનું ધ્યાન દોરતા હોય છે, પરંતુ નિષ્ઠુર સેવકના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આવનારા દિવસોમાં લોકોનો અગનગોળો દજાડશે ત્યારે ખબર પડશે, એવું અહીં રહેતા સ્થાનિક લોકોનું કહેવું છે.
હવે ઘાંઘળી રોડ કૃષ્ણકુંજ એપાર્ટમેન્ટની પાછળ અવારનવાર અમે ફરિયાદ કરેલ, પણ અઠવાડિયે એક વખત, 8 દિવસમાં એક વખત એ લોકો કચરો લેવા આવે છે. અમે ઘણી વખત એની ફરિયાદ કરેલી છે. એના જે વર્કરવાળા બેન છે એ વાળવા માટે કઈ છતાં કોઈ આવતા નથી. કે આ બેન ઓલા બેન એમ કહેશે કે અમારું નથી, ઓલા બેનનું છે, બરાબર. છતાં અમે એની માટે ઘણી ફરિયાદો કરી છે. અઠવાડિયે એકવાર આવે છે, દરરોજ જો આવે તો એની માટે સારું. અને આવા નવા ખર્ચા જો બચી જાય અને માંસના હિસાબે લોકો દરેક લોકોને સરકાર ઓલું કરે છે, તો આવા ખર્ચા માંસની જગ્યાએ આવું કરવામાં આવે તો સારું લાગે.
મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ અભિયાનમાં સિહોર મોંઘીબા જગ્યાના પરમ પૂજ્ય મહંત શ્રી ઝીણારામ બાપુએ વેગ આપ્યો. ગોહિલવાડના નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ અભિયાનને લઈને નીકળેલા ભાવનગર જિલ્લાના યુવાન જિગ્નેશ કંડોળિયાને સમગ્ર સાધુ સંતો, રાજકીય લોકો, પ્રતિષ્ઠિત નાગરિકોનો સાથ સહકાર મળી રહ્યો છે. ત્યારે આજરોજ સિહોર મોંઘીબા જગ્યાના પરમ પૂજ્ય મહંત શ્રી ઝીણારામ બાપુએ વેગ આપ્યો અને જણાવ્યું કે નેક નામદાર પ્રજાવત્સલ રાજવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની લોકચાહના અને પ્રજા વિશે તેમની ઉદારતા કીર્તિમાન છે અને ગોહિલવાડના મહારાજાની યાદી સ્વરૂપે એક લાગણી પ્રગટી ત્યારે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવે તેવી અભિલાષા હતી.
ભાવનગર મૂળ સિહોર રાજધાની અને અત્યારે જેઓ ભાવનગરમાં રાજધાની એવા મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજી પ્રજા માટે, દેશ માટે જ્યારે સમર્પિત કરી દે અને દેશને બહુ આઝાદ અને એની યાદગીરી કાયમ માટે ટકી રહે ને એ માટે થઈને આજે જિજ્ઞેશભાઈ ગોવિંદભાઈ કંડોળિયા જે ઝુંબેશ ઉપાડી છે કે એક એમની લાગણી અને સૌની લાગણી એને સાથે જોડાય ને એની યાદી બધી જો ભાવનગરમાં કે જ્યાં નક્કી થાય ત્યાં એની મૂકવામાં આવે તો એની કાયમ માટેની યાદી અને બહુ બધાના હૃદયમાં એનું સ્થાન છે. ત્યારે ખૂબ ખૂબ એની ઉપર પણ લાગણી થાય ને એમના પ્રત્યેની સૌનું ક્યાંક કરી છૂટવાની ભાવના આપણી શું હોય પણ એટલું કરી શકીએ તો આપણી માટે કાયમ માટે એની યાદી રહે ને એને કર્યું છે કામ એવા, એટલે એની માટે યાદી એની હોવી જોઈએ. આજે જિજ્ઞેશભાઈ જે કાંઈ અને એમના સાથીદારો સાથે મળીને જે આયોજન કરી રહ્યા છે બધા, એને ખૂબ ખૂબ ઉત્સાહ અને ધન્યવાદ આપી એ જ નમસ્કાર.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા 100માં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર 9601617486.
સિહોર તાલુકા પંચાયત પાસેની તૂટેલી પાણીની લાઇન રિપેરિંગ કરવામાં આવી રહી છે. સિહોર ભાવનગર હાઈવે ઉપર તાલુકા પંચાયત સામે હેવી પાણીની લાઇન તૂટી જવાના કારણે રોડ તો તૂટેલો હતો જ, પણ પાણી અને વાહન વ્યવહારની અવરજવરના કારણે મોટા અને ઊંડા ખાડા પડી ગયેલા, જેથી રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. પરંતુ એ પાણી સપ્લાય સુપરવાઇઝરની ભયંકર બેદરકારીના કારણે આવું બનવા પામેલ છે. વિશ્વસનીય સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ આ સમાચાર પરિવર્તન ન્યૂઝ ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા પાણી સપ્લાય સુપરવાઇઝર દ્વારા એવું કહેવામાં આવે કે હવે સમાચારમાં આવ્યું છે એટલે 2-3 દિવસ પછી રિપેરિંગ કરીશું, અને ખરેખર એવું જ થયું કે પાણી સપ્લાય સુપરવાઇઝરની આડોડાઈ અને અવળાઈના કારણે હાથે કરીને આ રિપેરિંગ મોડું કરવામાં આવ્યું છે, જેથી લોકોને હેરાન પરેશાન કરવાના ઈરાદાથી આખરે આ પાણીની લાઇનનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું.
હું કીધું કે તમે આ છે ને નાખી દો, પછી હું આવતા જતા ડામરની બધી ગાડી ઠોકતો. મેં કીધું બરોબર.
આજરોજ વાજપેયીજીની જન્મ જયંતિ નિમિત્તે સિહોર શહેર ભાજપા દ્વારા નગરપાલિકાના પટાંગણમાં વાજપેયીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. 22 ડિસેમ્બર સુશાસન દિવસ ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાના પ્રેરણા સ્ત્રોત અને પથદર્શક પ્રખર રાજનેતા ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીજી 96મી જન્મ જયંતિ નિમિત્તે સિહોર નગરપાલિકાના પટાંગણમાં શ્રી અટલ બિહારી વાજપેયીજીની પ્રતિમા આવેલી છે, ત્યારે આજરોજ પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ સિહોર શહેર ભાજપા દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સિહોરના ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, વિવિધ સેલ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તા મિત્રો તેમજ સિહોર નગરપાલિકાના પ્રમુખ શ્રી સહિત સૌ ચૂંટાયેલા સભ્યોએ હાજરી આપી હતી.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના પ્રથમ અધ્યક્ષ અને પૂર્વ વડાપ્રધાન માનનીય શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ હોય, આજનો આ દિવસ ભારતીય જનતા પાર્ટીમાં તેમજ ભારત સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. આજરોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા માનનીય વાજપેયી શ્રીના સ્ટેચ્યુ ઉપર ફુલાર અને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ. તેમજ આજે પૂરા દેશની અંદર સરકાર દ્વારા જે સુશાસન દિવસ ઉજવવામાં આવ્યો છે, ત્યારે આજે ભારત રત્ન એવા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસે સુશાસન દિવસ હોય અને ગરીબ માણસો તેમજ ખેડૂતોને આજે અનેક પ્રકારની જે સરકાર દ્વારા યોજનાઓ છે તે યોજનાઓમાં જે ટ્રકો તેમજ અલગ અલગ ખેતીના સાધનો પણ આજે આપવામાં આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ.
ગઢડાના ઉગામેડીના યુવાન પરમાર મુકેશભાઈએ દેશી રૂમ હીટર બનાવી આત્મનિર્ભર ભારતનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું. ભારત સરકાર હાલ આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સેવી રહી છે, ત્યારે ગઢડાના ઉગામેડી ગામે હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા પરમાર મુકેશભાઈએ દેશી જુગાડ ટેકનોલોજીથી બનાવ્યું રૂમ હીટર. આ અગાઉ તેમણે દેશી કુલર, દેશી ગીઝર પણ બનાવેલ છે. આત્મનિર્ભર ભારત માટે આવા યુવાનો પ્રેરણાદાયી છે અને જો આવા લોકોને યોગ્ય સ્ટેજ મળે તો દેશી ટેકનોલોજીમાં ભારત ખૂબ આગળ વધી શકે તેમ છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસ તરીકે ઓળખાતા આજરોજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સુશાસન દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી હતી. એ ઉજવણીમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મહેન્દ્રસિંહ સરવૈયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બોટાદના વિવિધ સંસ્થાઓ દ્વારા ખેડૂતોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા કલેક્ટર તેમજ મામલતદારશ્રી તથા ભાજપના જિલ્લા પ્રમુખ ભીખુભાઈ વાઘેલા તેમજ માર્કેટ યાર્ડના ચેરમેન જોરુભાઈ ગાંગલ, જિગ્નેશભાઈ બોળિયા, ચંદુભાઈ સાવલિયા, ગૌતમભાઈ ખસિયા તથા ભાજપના બોટાદના કાર્યકરો તથા ખેડૂતો હાજર રહ્યા હતા.
મંત્રીગણ, केंद्र सरकार के मंत्रीगण, सांसदगण, विधायकगण और विकास खंड और पंचायत क्षेत्र में इस कार्यक्रम में भाग ले रहे करोड़ों करोड़ भाइयों और बहनों का।
આપણે દરેકને એક વખત જોરદાર તાળીઓથી ગુંજ સાથે આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે. આદરણીય શ્રી ભીખુભાઈ વાઘેલા સાહેબનું અત્યારે સન્માન થઈ રહ્યું છે, ત્યારે સાથે સાથે સ્વાગત અને અભિવાદન કરીએ. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત એ પુષ્પગુચ્છ આપીને અર્પણ કરશે અને એમને સન્માનિત કરશે. સરસ મજાની આ કરીને અભિવાદન કરશે. જોરદાર તાળીઓની ગુંજ સાથે આપણે સાથે આપણી વચ્ચે એમ એમ સોલંકી સાહેબને વિનંતી કે સાથે સાથે ગૌતમ, એક જોરદાર તાળીઓની ગુંજને હું આહવાન આપું છું. જોરદાર તાળીઓની સાથે સાથે આપની વચ્ચે ઉપસ્થિત રહ્યા છે શ્રી એમ એમ ચાંપાનેરી સાહેબ શ્રી.
સાહેબ, આજના સુશાસન દિવસ નિમિત્તે જે કાર્યક્રમ યોજાયો છે એના વિશે શું કહેશો સાહેબ આપ?
अब हम पीएम किसान योजना के तहत देश में लाभान्वित किसानों की संपत्ति लघु बिल चलाने का अनुरोध करते हैं।
આજે આપણા દેશના શ્રદ્ધેય, આપણા બધાના આદર્શ એવા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે પૂરા દેશમાં સુશાસન દિન ઉજવાઈ રહ્યો છે.
24 फरवरी 2020, 24 फरवरी 2020, ये वो तारीख थी जब किसानों के हितों के लिए प्रतिबद्ध भारत सरकार ने देश के अन्नदाता को एक नया सहारा और उसके योगदान को सम्मान दिया।
વાજપેયીજી એક એવું વ્યક્તિત્વ હતું કે દેશના ખૂણે ખૂણે લોકોના હૃદયમાં વસેલા વાજપેયીજી હતા. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે કેન્દ્રની સરકાર કિસાનલક્ષી ઘણી બધી યોજનાઓ આજે લોન્ચ કરવાના છે. આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આજે 7 પગલાં જે કિસાન યોજના મૂકી છે એના લાભાર્થીઓને આજે લાભ આપવામાં આવ્યા. આ રીતે આ સુશાસન દિન આજે ઉજવાઈ રહ્યો છે.
दशकों से उपेक्षित और विकास से वंचित हमारे अन्नदाता को हर वर्ष 6000 रुपए की सहायता राशि आज सशक्त बना रही है।
ખેડૂતલક્ષી રાજ્યની સરકાર કે કેન્દ્રની બંનેના ખેડૂતલક્ષી નિર્ણયો જે છે એ આ પ્રજા ખેડૂતો બધાએ સહર્ષ સ્વીકાર્યું છે અને આપણું ગુજરાત એમાં નંબર 1 જેને કહી શકીએ એ પ્રકારની દરેક યોજનાનો લાભ લઈ રહ્યા છે.
और पिछले 2 सालों में प्रधानमंत्री किसान सम्मान निधि योजना के तहत अब तक 10 करोड़ 60 लाख भूजोतधारी किसानों के खातों में 95,000 करोड़ रुपए जमा किए जा चुके हैं।
આપણા ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ વખતે ખેડૂતો માટે એક 3700 કરોડનું જે પેકેજ આપ્યું, ખેડૂતોને જે નુકસાન થયું હોય એની વળતરના રૂપમાં આજે પેકેજ આપ્યું, એ પણ જબરજસ્ત પેકેજ આપ્યું હતું.
इस तकनीक से बहुत छोटे बड़े जिम्मेदारों को सबको फायदा होता है। हर 4 महीने में किस्त आ जाती है बैंक में मेरे। ये किस्तें आ चुकी है, जिससे हमारे घर का और कृषि का सब काम चलता है।
પછી કૃષિ પાલક હોય કે પશુપાલક હોય, પશુપાલક માટે પણ આ રાજ્ય સરકારે યોજના કરી છે. એવી રીતે નાનામાં નાનો માણસ બકાલું વેચતો હોય, શાકભાજી વેચતો હોય તો એને પણ આજે કીટ આપવામાં આવી છે.
हर 4 महीने में 2000 रुपए की किश्त बैंक खातों में सीधे पहुंचने पर जहां किसानों की बीज, खाद, कीटनाशक जैसी बुनियादी जरूरतें पूरी हुई, वहीं इस सम्मान राशि ने हमारे कृषक।
આ રીતે આજનો સુશાસન દિવસ ગુજરાત રાજ્ય અને દેશમાં ઉજવાઈ રહ્યો છે અને એના ભાગરૂપે આજે મારે બોટાદ આવવાનું થયું છે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.